સંજેલી તલુકમાં ઠેઠેર આદિવાસી સમાજ દ્વારા ચૌદસ ની ઉજવણી કરવામાં આવી સંજેલી દરેક ગામમાં આદિવાસી સમાજ દ્વારા પૂર્વજોની યાદમાં આખું ગામ ભેગું થઈ ખેતરે પાદર સીરા પાડિયાની પ્રતિષ્ઠા કરવા અને સમાજના રીત રિવાજ મુજબ પૂજા વિધિ કરવામાં આવે છે આ બાબતે કેટલાક સમાજના આગેવાની પૂછપરછ કરતા જણાવ્યું કે સમાજમાં ચૌદસ દેવ દિવાળીનું મહત્વ વધુ છે પરંપરાગત રીત રિવાજ આજે પણ કરવામાં આવી રહ્યા છે પૂર્વજોની યાદમાં ગામના ખેતરે સીરા રોપવામાં આવે છે અને આખું ગામ ભેગું થઈ પૂજા વિધિ કરે છે નાચગાન કરે છે આ દરમિયાન જે વ્યક્તિમાં પૂર્વજોની આત્મા પ્રવેશે તેને ખત્રી આવ્યા તેવું કહેવાય છે સંજેલી તાલુકાના ઠેઠેર આદિવાસી સમાજ દ્વારા દેવ દિવાળી પર્વની વર્ષોથી ચાલતી પરંપરા આજે પણ પ્રચલિત છે તાલુકો સંજેલી જિલ્લો દાહોદની અંદર આવેલ તળાવની નજીક ખેડાની શ્રાવણ માતાના મંદિરે ગામના તેમજ આજુબાજુના માણસો ભેગા થઈ અને ખેડાની પૂજા તેમજ શિરારોપણ મતલબ રોપણનો કાર્યક્રમ રાખવામાં આવે છે જેની અંદર આદિવાસી પરંપરાની રીતે ખત્રી ધૂણતા હોય છે અને શીરા નાખી અને એની પૂજા વિધિ કરી અને નાચગાન કરતા હોય છે જ્યારે આ ગામની અંદર લગભગ અઢારસોની સાલથી આ શીરા પૂજન કરવામાં આવે છે અને એ શીરાઓ અલગ અલગ પ્રકારે ગણતરી ગણતરી કરી અને શિરાનું રોપણ કરવામાં આવે છે અને દર વર્ષની જેમ આજે પણ આ શિરાનું પૂજન વિધિ કરી અને અત્યારે એની પૂર્ણાહુતિ કરવામાં આવે છે અને હવે